બારડોલી તાલુકાના મઢી ગામ ખાતે આવેલ બેડી ફળિયામાં ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશોત્સવ લખેલ હોય તેવી સાયકલ ભંગાર અવસ્થામાં કમ્પાઉન્ડમાં જોવા મળી હતી. તેમજ આ ભંગાર સાયકલોનું રંગરોગાન કરવામાં આવી રહ્યું હતું અને જૂની સાયકલોને નવી સાયકલ બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવો ઘાટ સર્જાયો હતો. તેમજ અહીં આ મઢી ખાતે આવેલ ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાંથી સાયકલોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. બારડોલી સહિત આસપાસની શાળામાં અહીંથી જ સાયકલ પહોંચાડવામાં આવી રહી છે અને અહીંથી જ રાજ્યના હિન્દી ભાષી મજૂરો પાસેથી સાયકલનું રંગરોગાન કરાવવામાં આવી રહ્યું છે. જો કે અહીં બે હજાર ચોવીસનું વર્ષ પૂર્ણ થવાને આરે છે અને ત્યારે બે હજાર ત્રેવીસ લખેલ સાયકલોનું વિતરણ હાલમાં કરવામાં આવી રહ્યું છે, જે કેટલા અંશે યોગ્ય કહી શકાય? બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવ લખેલ સાયકલ ધૂળ ખાતી હાલતમાં પડેલ હોય તો બે હજાર ત્રેવીસના વર્ષમાં વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવી હતી કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. તેમજ આ જૂની સાયકલ જ વિદ્યાર્થીઓને પધરાવવામાં આવી રહી છે. જો કે જૂની સાયકલને જ રંગરોગાન કરીને ભંગાર સાયકલ વિદ્યાર્થીનીઓને પધરાવી દેવામાં આવે તે કેટલા અંશે યોગ્ય કહી શકાય? જૂની સાયકલનું રંગરોગાન કરીને તેને નવી તરીકે આપી વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ આ સાયકલો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાની જવાબદારી આદિજાતિ અધિકારીની હોય છે, ત્યારે આ અધિકારી દ્વારા ગેરરીતિ આચરવામાં આવેલ છે કે કેમ? આ સાયકલોની અવસ્થા માટે જવાબદાર કોને ઠરાવવા? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટ અધિકારીઓનો ભાંડો ફૂટે તેમ છે. જો કે આ મામલે યોગ્ય પારદર્શક તપાસ કરવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું, પરંતુ આવનાર દિવસોમાં આ સાયકલો વિદ્યાર્થીઓ દ્વારા ભંગારમાં આપી દેવામાં આવે તો નવાઈ નહીં. ત્યારે આ સમગ્ર મામલે શાળાના ઇન્ચાર્જ આચાર્યએ શું કહ્યું તે જોઈએ.
જી સાહેબ, આપનું નામ?
અતુલભાઈ ગોસાઈ, ઉત્તર બુનિયાદી શાળા બેડી ફળિયા મઢીના ઇન્ચાર્જ આચાર્ય.
જી સાહેબ, આપની શાળાની અંદર બહાર પટાંગણની અંદર ઘણી બધી વિતરણ માટેની સાયકલો પડી છે, જેના ઉપર બે હજાર ત્રેવીસ લખેલું છે. તો આ સાયકલો ખરેખર અહીં આવી હોય અને ફિટિંગ કયા સાલમાં થયું હોય તેનો આપને કઈ ખ્યાલ છે?
એનો કોઈ ખ્યાલ નથી. તકેદારી દ્વારા સાયકલો મૂકવામાં આવે છે અને વર્ષ ત્રેવીસ ચોવીસ માટે જ છે, એટલે કે આગલા જે વિદ્યાર્થી હોય તે માટેની હોય છે, પણ શાળાના આચાર્યને એ જાણ કરતા નથી.
હં.
ખાલી શાળાના કમ્પાઉન્ડમાં એ મૂકવામાં આવે છે.
જી, તકેદારી આયોગ દ્વારા કે તકેદારી ખાતા દ્વારા આપને કોઈ જાણ કરવામાં આવતી નથી, ફક્ત અહીં આવીને મૂકી જાય છે.
હમ હા
જી, હવે સાહેબ, શાળા ઉપર બે હજાર ત્રેવીસ લખેલ છે, શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ, તો એટલું તો આપણે કહી શકીએ ને કે આ જે સાયકલો છે એ બે હજાર ત્રેવીસની અંદર વિતરણ કરવાની હતી.
હા, ત્રેવીસ ચોવીસ માટેનું જે ફાળવણી હતી, પણ એના લિસ્ટ પ્રમાણે એ લોકો મંજૂર કરે તે પ્રમાણે પછી વેચતા જાય.
હા જી, અને હાલ ચોવીસ પચીસ ચાલે છે, તો ચોવીસ પચીસની નવી સાયકલો નવો જથ્થો આવવો જોઈતો હતો, તે આવેલ નથી.
હા. હમ હમ એ હવે પછી આવશે.
જી, એ હવે પછી આવશે.
હમ હમ
પહેલા જે જૂનો માલ છે ઉલ્હાસનગર વાળો તે મોકલવાનો અને પછી બીજો માલ લાવવાનો.
હા, ત્રેવીસ ચોવીસનું વિતરણ હવે શરૂ થઈ ગયું છે ગઈકાલથી.
જી સાહેબ, આ ઘણી
દરેક સ્કૂલો, તાલુકાની સ્કૂલોને જાણ કરી છે, તે પ્રમાણે લોકો લેવા આવે છે.
સાહેબ, એક યુપી બિહારની ટોળકી બહાર આવીને બેઠી છે કે જે આ સાયકલોને લાલી પાવડર લગાવે છે, કે જેમ કે કોઈ સિલ્વર જ્યાં કલર એ થઈ ગયો તે કલર લગાવે છે, એનું નવીનીકરણ કરે છે, જૂની સાયકલોનું નવીનીકરણ કરે છે. એ આપના ધ્યાને છે હાલ બહારમાં જે ચાલી રહ્યું છે?
હા, એ લોકો સાયકલ મૂકી ગયા બાદ લાંબો ટાઈમમાં થોડીક રફ થઈ, તેના માટે થોડુંક રંગરોગાન કરવામાં આવે છે. એ લોકો તકેદારી દ્વારા જ એ ટીમ મોકલવામાં આવે.
રંગરોગાન કરવામાં આવે છે. જી, હવે સાહેબ, આની અંદર ઘણા એવા પાર્ટ સડી ગયા છે. એ સડેલા પાર્ટોને ફક્ત કલર મારીને એ લોકો ફરી નવા કરીને ચમકાવી દે છે, એઝ અ લાલી પાવડર કરીને. તે કેટલું યોગ્ય છે?
હા, એના જરૂરી પાર્ટ્સ પણ બદલી કાઢવામાં આવે છે એ લોકો દ્વારા.
સાહેબ, અમે તો જોયું ત્યાં સુધી તો ફક્ત કલર જ કરે છે.
સાયકલને કમ્પ્લીટ કરીને આપવામાં આવે. કલર ઉપરાંત જે કોઈ પાર્ટ્સ હોય બગડેલા, ખોવાઈ ગયેલા, એને બદલીને કમ્પ્લીટ કરવામાં આવે છે.
તો સાહેબ, આ વાત યોગ્ય કહેવાય કે અયોગ્ય કહેવાય?
હવે એ અનુકૂળ પ્રમાણે આપવામાં આવે તો યોગ્ય કહેવાય.
યોગ્ય કહેવાય. જી.